હવે આપ સાંભળશો દેવભૂમિ દ્વારકા જિલ્લાનું સમાચારપત્ર, જેના લેખક છે કરણ જોશી. દ્વારકાધીશ જગત મંદિરમાંથી મળતા પ્રસાદની ગુણવત્તાનો રિપોર્ટને ભારતીય ખાદ્ય સુરક્ષા અને માપદંડ સત્તામંડળ દ્વારા સ્વાસ્થ્યપ્રદ બાબતે વેરી ગુડનું બિરુદ આપ્યું છે. તંત્ર દ્વારા આ પ્રસાદની ગુણવત્તા ચકાસવા માટે ખાદ્ય વિભાગમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારબાદ વિભાગે આ પ્રસાદને ગુણવત્તાને ઉત્તમ ગુણવત્તાનો જાહેર કર્યો હતો. દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુ બ્રિજ પર ખાનગી બસ અને ભારે વાહનોને જવા પર પ્રતિબંધ મુકાયો છે. દરિયા પર બનેલા આ સુદર્શન સેતુ કેબલ બ્રિજ દ્વારકા અને બેટ દ્વારકાને જોડતો મહત્વનો બ્રિજ છે. નાતાલના પર્વના વેકેશન દરમિયાન પર્યટકોનો ઘસારો વધુ રહેતો હોવાથી આ બ્રિજ પર કે બેટ દ્વારકા ખાતે વાહનોનો ટ્રાફિક જામ ન લાગે તે હેતુથી એકત્રીસ ડિસેમ્બર સુધી પ્રતિબંધ મુકાયો છે. જિલ્લાનો ચોતરફ વિકાસ કરવાના ભાવ સાથે જિલ્લાના અધિકારીઓની ચિંતન શિબિરનું આયોજન દ્વારકા ખાતે કરાયું. એક દિવસીય શિબિરમાં સરકારની યોજના અને અભિયાનો વધુ અસરકારક બનાવી પ્રજાહિતલક્ષી સેવા વધુ સુદૃઢ બનાવવા અધિકારીઓએ મુક્ત મને પોતાના વિચારોની આપલે કરી હતી. તેમજ જિલ્લાને પ્રવાસન ક્ષેત્રે રાજ્યમાં કઈ રીતે અગ્રેસર લઈ જઈ શકાય તે માટે પણ અધિકારીઓએ મનોમંથન કર્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લો દેશની પશ્ચિમ આંતરરાષ્ટ્રીય સરહદે વિશાળ સાગરકાંઠો ધરાવતો અતિ સંવેદનશીલ છે. જિલ્લામાં ચોવીસ ટાપુઓ આવેલા છે. આમાંથી માત્ર બે ટાપુ પર માનવ વસ્તી વસવાટ કરે છે, જ્યારે બાવીસ ટાપુ માનવ વસાહત રહિત છે. આ પૈકી નરારા ટાપુ માટે શરતોને આધીન પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની લેખિત મંજૂરી લેવામાંથી મુક્તિ અપાઈ છે. નિર્જન ટાપુ પર ધાર્મિક સ્થળ આવેલા હોવાથી વિવિધ ધાર્મિક પ્રસંગોએ દર્શનાર્થે શ્રદ્ધાળુઓ અવરજવર કરતા હોય છે. કોઈપણ અનિચ્છનીય પ્રવૃત્તિ ન ઘટે તેમજ સલામતી ન જોખમાય અને જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે લાલપુર રોડ પર આવેલા જિલ્લા સેવા સદન, જિલ્લા પંચાયત તેમજ પોલીસ અધિક્ષકની કચેરીના સંયુક્ત સંકુલના પરિસરમાં અધિકારીઓ દ્વારા વૃક્ષારોપણ કરાયું. કલેક્ટર જિલ્લા કલેક્ટર જી ટી પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી એ બી પાંડોર તેમજ અન્ય વરિષ્ઠ અધિકારીઓએ આમલી, આમળા, જામફળ વગેરેના છોડ વાવીને વૃક્ષારોપણ કર્યું હતું. કલેક્ટરે આ તકે સંકુલના વૃક્ષોનું ધ્યાન રાખતા માળી કર્મચારીઓને વિશેષ અભિનંદન આપીને વૃક્ષોના સતત સંવર્ધન માટે બિરદાવ્યા હતા. જિલ્લાની ડિસેમ્બર મહિનાની ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક ખંભાળિયા જિલ્લા સેવા સદન ખાતે યોજાઈ ગઈ. આ બેઠકમાં જનપ્રતિનિધિઓના પ્રશ્નોની ક્રમશઃ ચર્ચા કરી અધિકારીઓ પાસેથી જવાબ મેળવ્યા હતા. આ બેઠકમાં રાષ્ટ્રીય રાજમાર્ગ, સિંચાઈ, પાણી પુરવઠો, માર્ગ અને મકાન વિભાગ, પીજીવીસીએલ, આરોગ્ય, રેલવે સહિતના વિવિધ વિભાગોને લગતા પ્રશ્નોની ચર્ચા કરી જરૂરી સંકલન કરીને કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તેમજ આબો.
આબોહવા પરિવર્તન વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે ભાણવડ તાલુકાના ભરતપુર ગામે અંદાજિત બ્યાસી લાખ પચાસ હજાર રૂપિયાના ખર્ચે પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. આ ઉપરાંત ભાણવડ તાલુકાના ત્રણ પાટિયા ખાતે ઓગણ નેવ્યાસી લાખ રૂપિયાના ખર્ચે પીજીવીસીએલ જામનગર વર્તુળ કચેરી હેઠળની વેરાડ પેટા વિભાગીય કચેરીનું લોકાર્પણ કરાયું. આ સાથે જ દ્વારકા જિલ્લા સમાચાર પત્ર અહીં સમાપ્ત થયો, જેના લેખક હતા કરણ જોશી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.